નમસ્કાર મિત્રો ફાર્મર પોકેટ ચેનલ પર આપનું દિલથી સ્વાગત છે દેશ દુનિયા ગુજરાત અને ખેડૂતને લગતા સૌથી મહત્ત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા ચોથો ચેનલને જરૂરથી સબ્સ્ક્રાઈબ કરી લેજો કોંગ્રેસના મુખ્યમંત્રી જ ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીમાં ક્રોસ વોટિંગ કરાવ્યું નેતાના આરોપથી દક્ષિણના રાજ્યમાં મચ્છો ખોળ નવું ભારત ઘરમાં ઘૂસીને મારે છે કોઈ નથી ડરતું નથી મધ્યપ્રદેશમાં પીએમ મોદીનું મોટું નિવેદન ગોધરા શહેરમાં તેર કલાકના વીજ કાપથી ગ્રાહકોમાં રોજ યુપી લઈને તમિલનાડુ સુધી ભાજપ પર કેમ દબાણ વધારી રહ્યા છે અમેરિકા ઇઝરાયલ થી લાંચ લે છે અને હું રૂમમાં પાક મંત્રીની ચોંકાવનારી કબૂલાત કોંગ્રેસ ને પટણા હાઈકોર્ટ નો આદેશ પીએમ મોદી ના માતા નો એ આઈ વિડીયો દરેક પ્લેટફોર્મ માંથી દૂર કરો દેવાયત ખવડ જેલના હવાલે હુમલાના કેસમાં રિમાન્ડ પૂર્ણ આવતીકાલે વેરાવળ કોર્ટમાં સુનાવણી યુરોપમાં સ્થાયી થવાનું સપનું થશે પૂરું હંગેરીમાં માત્ર ઘર ખરીદી મેળવો કાયમી વસવાટની મંજૂરી પિતા ધનિક હોય તો પણ માતાથી બાળકની કસ્ટડી લઈ શકે છે હાઈકોર્ટનો તમામ દલીલો ફગાવી સુરતમાં અમદાવાદ જેવી ઘટના સ્કૂલ બહાર ધોરણ બારના વિદ્યાર્થી પર સળિયા વડે જીવલેણ હુમલો વાલીઓમાં રોષ

કુતુબ મિનાર જેવડો લઘુગ્રહ પૃથ્વીની નજીકથી પસાર થશે એક પોઈન્ટ પિંચ્યાસી વર્ષમાં એક ચક્કર મારે છે પ્રખ્યાત હોલીવુડ સ્ટાર ફિલ્મ નિર્માતા અને ફિલ્મ ડાયરેક્ટર બર્ડ રેડફોર્ડ નું નિધન હોલીવુડે ફક્ત અભિનેતા નહીં લાયન ગુમાવ્યો નેપાળ બાદ વધુ એક દેશ વિચિત્ર નિર્ણય વાઈફાઈ પર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો ગાઝા સળગી રહ્યો છે આખી રાત એર સ્ટ્રાઇક કરાયા પછી ઇઝરાયલ સંરક્ષણ મંત્રીએ આપ્યું મોટું નિવેદન ભારતે ત્રીજા પક્ષની મધ્યસ્થતા નહોતી સ્વીકારી પાકિસ્તાનની કબૂલાતની ટ્રમ્પના દાવાને ખુલી પોલ મસૂદ અઝહરના પરિવારના ટુકડા થઈ ગયા ઓપરેશન સિંદુર અંગે પાકિસ્તાનથી કબૂલવામાં આવ્યું ટેરિફ વિવાદનો અંત ક્યારે ભારત અમેરિકાના સંબંધો માટે આજનો દિવસ મહત્વપૂર્ણ સાબિત થશે ડ્રગ્સ મુદ્દે અમેરિકા અને વેનેઝુએલા વચ્ચે તણાવ વધ્યો ટ્રમ્પના આદેશ બાદ જહાજ પર મોટો હુમલો

સુપ્રીમ કોર્ટે તંબુમાં કરવી પડી સુનાવણી આંદોલન બાદ કેવી થઈ ગઈ નેપાળની હાલત સામે આવી તસવીરો દાદીની પોલીસી અટકાયત કરતા હોબાળો ટ્રમ્પની ઇમિગ્રેશન નીતિ સામે નેપાળમાં બળવા બાદ ભારતનું ટેન્શન વધ્યું સરહદ પર અત્યાર સુધી ઓગણ કેદીઓની ધરપકડ ચેક પોઈન્ટ પર હાઈ એલર્ટ અમેરિકાના વિદેશ મંત્રીની મુલાકાત પહેલા ઇઝરાયેલો ગાઝામાં બોમ્બારો બત્રીસ લોકોના થયા મોત

ઉઝૈનમાં ખેડૂતોનો આક્રમક વિરોધ ટ્રેક્ટર રેલી કાઢી દૂધ અને શાકભાજીનો પુરવઠો બંધ કરવાની આપી ચેતવણી છેલ્લા એક વર્ષમાં તૂટેલા રોડની યાદી તૈયાર કરીએ કસુરવાર કોન્ટ્રાક્ટરો સામે કાર્યવાહી કરવામાં આવશે પાકિસ્તાનના વિદેશ મંત્રીએ ટ્રમ્પને જૂઠા સાબિત કર્યા ભારતે અમેરિકાના યુદ્ધ વિરામ પ્રસ્તાવને નકારી કાઢ્યો ભારત અને અમેરિકા વચ્ચે ટ્રેડ ડીલ પર સાત કલાક ચાલી મીટિંગ ટ્રમ્પના ટેરીફની વચ્ચે થઈ ખાસ વાતો

ઉત્તરાખંડમાં ભારે વરસાદ અમદાવાદમાં તબાહી હાઇવે પર રાતે બે વાગ્યા સુધી ભારે વાહનો પર પ્રતિબંધ નવરાત્રી માટે તંત્રનો નો નિર્ણય બ્રાહ્મણ જ બનશે ભાજપનો આગામી પ્રમુખ ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીએ ગણતરીમાં બદલી નાખી છે ત્રણમાંથી કોણ હશે ઉપરાષ્ટ્રપતિ પીએમ મોદીના જન્મદિવસ નિમિત્તે દેશભરની મહિલાઓને મળશે ખાસ ભેટ બાળકોને પણ મળશે લાભો કોંગ્રેસના વિરોધ વચ્ચે મતદાર યાદી થશે અપડેટ બે હજાર બે અને હાલ બે હજાર પચીસની મતદાર યાદીની સરખામણીઓ કરવામાં આવશે વડોદરા શહેરના હાઇવે પરના ગેરકાયદે દબાણો લારી ગલ્લા શેડ તંબુ હટાવી રસ્તા ખુલા કરવાનું કર્યું શરૂ બિહાર ચૂંટણીના મેદાનમાં જગતગુરુ શંકરાચાર્ય તમામ બસોને બેતાલીસ વિધાનસભા બેઠક પર ઉતારશે ઉમેદવારો સેટેલાઇટ ઇમેજમાં પાકિસ્તાન ન દેખાતા ટેકાના ભાવે મગફળીનું રજીસ્ટ્રેશન રદ કરવામાં આવ્યું અને ખેડૂતોએ ઠાલવ્યો આક્રોશ અમેરિકાના નવા વલણથી ટેરિફ વિવાદ ખત્મ થવાના સંકેત કૃષિ અને ડેરી ક્ષેત્રને સંપૂર્ણ રીતે ખોલવાની અમેરિકાએ માંગ ન કરી રાજકોટમાં વોર્ડ નંબર અગિયારમાં ખાડા પ્રશ્ને લોકોને પિત્તો ગયો વિસાવદરવાળાનું એલાન બાલાજી હોલ પાસે ચકાજામ કર્યો

દેશભરમાં મતદારોના વેરીફિકેશનની પ્રક્રિયાને ના અટકાવી શકીએ બિહારના એસઆઈઆરમાં કઈ ગેરકાયદે જણાશે તો અટકાવીશું સુપ્રીમ કોર્ટે આપ્યું મહત્વનું નિવેદન તો આજ માટે આટલું જ મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારા વિડિયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં